બે ખોબા મોકલાવું મારા વાલા. રામ રામ, જય મોગલમાં બધાને. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવ્યા હતા ડુંગળી સોંપવા. ડુંગળી સોંપાઈ સોંપાઈ ગઈ છે અને અત્યારે દંતાળું હકાલી રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે દંતાળું દંતાળી હકાલી રહ્યા છીએ. ત્યાર પછી આપણે વાડીમાં શીંગ છે, શીંગના ઓળા કરવાના છે. આ ભગત દાદાએ કીધું છે આપણે ઓળા ખવડાવશે. તમારે કોઈને ખાવા હોય તો ભગત દાદાનું ખાસ આમંત્રણ છે, ઓળા ખાવા આવો તમે. જે અમે જમણો દંતાળી હકાલીને ઓળા કરવાના છે પ્યોર લાઈવ. તો મિત્રો, અત્યારે દંતાળી હકાલી નાખી છે અને તમે જોઈ શકો છો અહીંયા શીંગ છે.
હા, હું ઉડાડું એક ઓલા.
હા, આપણે જો કે ધાર્યું કહેવાય નહીં, પણ ધાર્યું ઉડાડે એમ ઉડાડે છે ભાઈ. તમે જોઈ શકો છો શીંગ છે. આપણે શીંગ ખેવાની છે, છૂટવાની અને ઓળો કરવાનો છે, ત્યાર પછી ખાવાનું છે. ચાલો આપણે જઈએ ત્યારે શીંગ ખેવા. તો મિત્રો, આપણે શીંગ ખેવા આવી જાય છીએ.
હા
હું ને આ દાદા ભગત દાદા બે શીંગ ખેવી છે ભાઈ.
હા
હું ભગત દાદા, શીંગનો ફાલ કેવો છે?
જો આવો.
સારો ફાલ છે ને?
હા, કેવો મસ્તીનો છે ને જોજો.
અરે જોરદાર ફાલ છે.
એકદમ જગવો ને એકદમ છૂટું છૂટું નાખવાનું સમજાઈ ગયું?
આપણે કદાચ થોડો ખે
ક્યાં ક્યાં તમ તાર એક નહીં બે ચાર ક્યાંય તમ તાર તારે એવું મૂંઝાવાનું ન હોય તમ તાર બે ત્રણ ક્યાંય નહીં
જોરદાર ફાલ આવેલો છે શીંગમાં. આપણે ઓળો કરવી છે.
હા, હું હાલે દાદા? ક્યાંનો સિંગ હવે કાંઈ જાણ્યું નથી આપણે ભાઈ.
આમ અંદાજે બોલી જાઓ.
આમાં ખ્યાલ જ નથી, ખોટું આમ શું બોલવું એમ.
હમ
એમ
ચાલો આપણે શીંગ છૂટવા મળ્યા છે.
એમ એટલે આને છૂટીને આવડે આવડું કરીને એમાંથી શેકી નાખવાનું.
બે જણા શીંગ છૂટવી છે.
કેટલા ટાઈમ પછી
આ ના તો હા ખા આવે.
તો મિત્રો, અત્યારે ભઠ્ઠો તૈયાર થઈ ગયો છે, જગવી નાખ્યો. શીંગ પણ નાખે છે આપણે ધર્મેશભાઈ.
જ્યાં જઈ ત્યાં તો આવે.
શીંગ નાખતા પણ ધવડ આવ્યો તે વયા ગયા. ભગતદાઈ શારભાઈ બીડી જગવી છે.
એ ભાઈ, અહીં રાખજો ફોન.
શીંગ શેકાવા શીંગ શેકાવા લાગી છે. નાખો ધર્મેશભાઈ, શીંગ નાખો આપણે. તો આપણે ઓળો તૈયાર થવા લાગી ગયો છે.
થોડીક શીંગ શેકવાની છે, થોડીક વધારે ખેંચાઈ ગઈ છે,
એ બાફા લેતો જાય.
એ ઘરે બાફા લઈ જ જવાની છે, કારણ કે એટલી બધી ખવાય છે નહીં, એટલે આપણે થોડીક બાફી નાખશું, પછી બાફીને ખાઈશું.
ઓલા મેલ ના ખાઈ કોઈ.
તો ફાઇનલ મિત્રો બધી શીંગ છૂટી નાખી છે. આ બધું શીંગ પણ તૈયાર થઈ ગઈ છે. ઓળો આપણો તૈયાર થઈ ગયો છે. આ શીંગ ઘરે બાફા લઈ જવાની છે, બાફીને ખાવાની છે. અને આ ઓળો આપણે અત્યારે અહીંયા બેઠા બેઠા ખાવાનો છે. બસ ધંભા આપણે કાઢી લેવા, થોડી થોડી પગથી કરતા જાઓ,
નીચે શેકાણી.
નથી શેકાણી તો ઓર થોડા ડાલીએ હબ શેકાઈ જાય ને આપણે તો ઓળો થઈ ગયો, થઈ ગયો. જોયું મિત્રો કેમ તાપ કર્યો, આંખમાં લાહુડ આવી ગયા ત્યારે તાપ થયો, એમને તાપ નથી થતા. તો મિત્રો અત્યારે ઓળા પણ તૈયાર થઈ ગયા છે અને દાઢી પણ આવી ગઈ આપણા હાથમાં.
હવે ભાગવત તૈયારી છે કે
હવે શીંગ ખાઈને ઓળો ખાઈને પછી ભાગવાનું, એમને એમ થોડું ભાગવાનું હોય. એટલી મહેનતથી શેકી.
લઈ ગયું.
હાલો મિત્રો ઓળો ખાવા તેમ બધા અમે તો ગરમા ગરમ ઓળા ઉપાડ્યા, એકદમ ધોળા કાઢે.
એટલે મારે કામ ઘણું છે એટલે જાઓ ને.
હા, કાંઈ વાંધો નહીં.
વાંધો નહીં વાંધો નહીં,
એટલે ઓલી વાડી જાઓ, મેં ખાતર લાવવાનો ઠેલો છે એટલે સુપર નાખ્યા વગરનું આપણે.
છે.
બહુ જોરદાર ઓળા છે, ગરમા ગરમ છે. હા મિત્રો તમે ઓળો ખાવા, ઓળો તૈયાર થઈ ગયો છે. આ બાફાની છે, એટલે ઓળા ખાઈને હું ને મારા ભાઈ બે ભાગશું. એટલે ઓળા પૂરા કરવા પડશે. હાલો મિત્રો ઓળો ખાવા.
બે એવી છે.
હા મિત્રો તમે શીંગ ખાવા બેસી ગયા છીએ વિચારે બે ભાઈ. એમ જો ધોળા નીકળે છે ગરમા ગરમ ઓળો. બહુ શીંગ થોડીક ફૂટે છે, ઉડે છે,
કોલ તમને અડી જતો નકર.
ફૂલ ગરમા ગરમ છે મિત્રો.
તમારે ખાઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તમારે ઓળો ખાવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આ કર્યું છે અને અમારા તરફથી ક્યારેક ક્યારેક ઓળો ખાવા બોલાવીશું.
ગામડે.
એ અમારે ગામડે આવવું પડે, અમારે વાડી નહીં પણ કોકના ઓલે જાવી મેં
એમ.
દાડિયા જાવીને કોક ખાય ખેડૂત હોય તો આપણને કહે તમે શીંગ ખાવી ને.
હું મસ્ત એ, હા હા.
હવે બેન કહીએ જા. હમ અને મારે બોલવું છે હવે. બેન કહીએ.
હમ ગરમ લાગ્યું. હા હા મિત્રો, ફૂલ ગરમ છે. તો મિત્રો, ઢગલો તમને મને લાગે ખાલી થઈ ગયો છે, પણ ખાલી નહીં થયો. મેં ખાઈ ખાઈને ધરાઈ ગયા છે, પણ ખોટી નહીં જવ એટલી સિંગ વધી. તમારે જે કોઈ પણને ખાવું હોય જલ્દી કોમેન્ટ કરો. બે ખોબા મોકલાવું મારા વાલા, તમે કહો તો મોકલાવું. એટલી વધી છે, અમે ખાઈ ખાઈને ધરાઈ ગયા, ખૂટી નહીં.
અહીંયા ધ્યાન દે હવે. હા.
તો મિત્રો, અત્યારે હું સિંગ છૂટું છું. મારો ભાઈ અત્યારે શું કહેવાય જગવે છે, કપાઈને હાંઠિયાનો છે કાંક જગવીને એમાં સિંગ ઉપર નાખી દેવી ને. મિત્રો, જો અત્યારે સિંગ એટલી બધી ભરે બાફવાની છે, એમ આપણે પોટકી બાંધી દેવી છે મસ્તીની. પોટકી લઈને ઘરે ભાગવી. સિંગ તો એટલી વધી છે, તમારે ખાવી હોય તો જલ્દી કોમેન્ટ કરજો, પછી કહેતા નહીં કે મારે હાટું રાખી નહીં. આજના વિડીયોમાં આટલું જ. ફરી નવા વીડિયો મળીશું. તો વીડિયો તમને કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. એટલું કરવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને ઓલી ઘંટડી વગાડી જો પાછા. હા મોજ હા.